ક્યારના ગયા છે, ફોન નથી ઉઠાવતા. રિંગ તો વાગે છે, ઉપાડે તો સારું ફોન. હાલો હાલો, હા સંદીપ, ક્યાં પહોંચ્યા છો? શું કરો છો? પહોંચી ગયા કે હજી તો નથી પહોંચ્યા?
અરે સોનલ, હજી નીકળો એને અડધી કલાક થઈ, એટલી વારમાં ક્યાંથી પહોંચી જાઉં? તુંય હાવ કેવી હે. હજી તો બસ હમણાં નીકળો ને ટ્રાફિકમાં હતો તે બસ જો હજી તો કલાક વહી જાય હો. હા, મને એવું લાગે છે કલાક તો પાકી. હું કહું ધીમે ધીમે જાઉં ને તો વાંધો ના આવે, બરાબર ને?
હા, સાચી વાત છે ને. છે ને ચા ને એવું હોય તો પીતા રહેજો, પાછી તમને નીંદર તરત આવવા માંડે. આ તો હું ભેગી હોય ને એટલે વાતું કરાવ્યા રાખું, એટલે તમને વાંધો ના આવે, નકર તમે સીધી નીંદર કરવા માંડો. પણ ખબર છે તમને છે ને એવી બધી બહુ ટેવ છે નીંદરની.
અરે ગાંડી, હું કંઈ થોડો પહેલી વાર એકલો જાઉં? હું તો જાતો જ હોય, મારે તો કેટલા કામ હોય તને ખબર હે ને? હે, ખોટે ખોટી ટેન્શન લેતી. મારે તો કેટલાય કામ હોય, હું તો જાતો જ હોય, એક કઈ વાર નીંદર ના આવે. એ તો તું વાતું કરતી હોય એટલે હું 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 કરતો હોય હું.
એટલે તમારી વાત ન સાંભળો એમ, ખાલી હું હું કરો, સાંભળો કાંઈ નહીં એમ ને? આજે મને ખબર પડી સંદીપ, તમે હાવ આવું કરો હો, એમ ન કરાય. હા, હું તો તમારી ઘરવાળી છું.
છે એમાં થોડી ના પડાય, તું ઘરવાળી છે એ તો બરાબર જ છે ને, સાચી જ વાત છે. કેમ એટલી વારમાં તે આજ મને ફોન કર્યો? નકર તો કોઈ દી ઘરે હોય તો ઘરે નહીં, સંદીપ હવાથી સાંજ સુધી ન હોય તોય. આજ કેમ સંદીપની યાદ આવે છે?
એમાં એવું છે ને સંદીપ, હા છે, હમણાં આપણે બે જોવો ને હારે જ રહ્યા ને તો મને જરાય તમારા વગર મન જ નથી લાગતું. સાચું કહું, જરાય ગમતું જ નથી. એવું થાય કે જલ્દી સંદીપને અહીં બોલાવી લઉં. સાચે સંદીપ, જરાય નથી ગમતું. આપણે બે શું કહેવાય કે હા ઓલું લાગે છે મને.
હા, એ હાલે કંઈ? હે, હમણાં તો તું 4 મહિના તાર મમ્મી ત્યાં જઈશ નહીં જા, હે ત્યાં રહેવું પડશે. હું થોડો કંઈ કાયમ ત્યાં તાર પાસે આવીશ, સાચી વાત ને? હે, હું કહું છું, હવે તો આદત પાડવી જ પડશે ને. હું કે હાચે ખરીદી થઈ ગઈ તાર મમ્મીને ને બધી?
તમે તો એવા છો ને, વાત તરત જ ફેરવી નાખો. હું બે પ્રેમની વાત તમને કરવી ગમતી જ નથી. હું જ તમને નથી ગમતી, હું તમને સાચું કહું ને, તમે એટલે જ એવું કરો, મને ખબર છે, નકર તમે આમ ન કરો. હાવ સંદીપ, તમે મને પ્રેમ નથી કરતા. આપણે તો પ્રેમ કર્યો હતો ને પછી લગ્ન કર્યા, આપણે ક્યાં અરેન્જ મેરેજ છે? તો વળી બરાબર કે પતિ પત્ની જેવું લાગે. એ લોકોને પ્રેમ જેવું સરસ હોય ને આપણે તો હાવ પ્રેમ કર્યો તો હાવ પૂરું. કાંઈ હવે એવું પેલા કેવું મૂવી જોવા લઈ જતા ને તમે ફરવા લઈ જતા, કેન્ડલ લાઇટ ડિનરમાં લઈ જતા અને કેવી મજા આવતી. હાચે સંદીપ, હવે તો તમે હાવ બદલી ગયા, હાવ બદલી ગયા છો.
અરે તું હાવ કેવી વાતો કરે. હવે તો આપણે બદલવું પડે ને, હવે તો આપણે મમ્મી પપ્પા બનવાના હે. ત્યારે તો આપણે ફ્રી હતા, કોલેજમાં હતા, મજાક મસ્તી કરી શકતા, બધું કરી શકતા. હવે ઘરનું ટેન્શન, હવે તો આપણે નાનું બાવ આવશે એનું ટેન્શન, હે તો પછી આપણે થોડુંક તો બદલવું પડે ને. સાચું કે ખોટું સોનલ?
એ તો બરાબર બધું, પણ પછી આપણે શું કહેવાય, થોડુંક તો તમારે પ્રેમ ન કરવો જોઈએ મને? મારી યાદ આવતી હતી કે નહીં ગાડીમાં આજે એકલા એકલા જ હતી?
હા, આવે ને, બહુ જ યાદ આવે જો તારી. હા, સારું લે, તું ઘડીક લંબાવ, શાંતિથી તું સૂ અને છે ને આરામ કર અને દવા પીધી ને? હે, અને તું બધું ખાઈ લેજે હો. અને હું હવે તને પહોંચીને ફોન કરીશ. અત્યારે છે ને હું છે ને ગાડી ચલાવું છું હો સોનલ.
હાચું, હારું લ્યો. હા, દવા તો મેં પીધી હમણાં, મમ્મી ધરાર પીવડાવી અને મમ્મી છે ને સરસ ઓલું બનાવ્યું હતું, પાક બનાવ્યો હતો, તો મને કે ખાને, તો એ થોડોક ખાધો તો સારું લાગ્યું, સારું છે અત્યારે તો. ને દવા તો મમ્મી ધરારી કે પી ને પી પીવડાવી, ન કર તો મને આળસ થતું હતું. એ કે દવા પી લે ને ઘડીક આરામ કર. મેં કીધું હા. પછી મેં કીધું હાલ હું 5 મિનિટ એકલી હતી ને મમ્મી બાજુમાં કામ હતું ને તે ગયા. મેં કીધું કે હાલ જરીક વાર સંદીપને હેરાન કરી લઉં કા.
હા, સાચી વાત છે, મારા વગર તું કેને હેરાન કર, બરાબર ને?
આવો, તમારા છો, મારા જ રીવાના ને તમને જ હું હેરાન કરીશ. હા, સારું લ્યો, ગાડી ચલાવો. હા, પછી ફોન કરીશ.
સારું સારું, હાલ ધ્યાન રાખજો હો. હાલ મૂકું, પછી ફોન કરીશ.
હા હા, ભલે. હા, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
મને તો ઓલી ડોસીનો ને વિચાર થાય, આની પાસે એવું કરાવશે, કામ કરાવશે કોઈ, મને તો એ જ વિચાર થાય છે. એ તો એવી છે ને, મને એવી ખીચ ચડે ને એના ઉપર તો. બિચારા કાંઈ બોલે નહીં તી. આ છે ને બોલતા નથી, હું બોલું ને એટલે ગમતી નથી. હવે તો હું સોનલ વહી ગઈ એટલે ગમે એમ કામ કરાવશે. સોનલ હોય તો ન થાય તો એ તો કે આ મૂકી જા, મૂકી જા. સોનલ, હું કરે એકલી એકલી વાતું? મુકાઈ ગયો માટો? ના ના મમ્મી, કાંઈ એકલી એકલી નથી બોલતી. સંદીપને ફોન કર્યો તો તી કે હું ટ્રાફિકમાં હતો ને એટલે મોડું થઈ ગયું, હજી તો કલાક વહી જશે એ કે. મેં કીધું વાંધો નહીં, ધીમે ગાડી ચલાવજો, બરાબર ને મમ્મી? એની હારે વાત કરતી હતી. જઈ વાત તમે કામ હતું તી? હા, હું તો જેવી કેમ છે તે ખાધું હતું ને ઓલ પાક, દવા પી લીધી, હવે તાર ઘડીક લંબાવ લંબાઈ, મારી દીકરી ખોયું ને બેઠી માં હને લંબાઈ ઘડીક. ના રે ના મમ્મી, લંબાવે હું, મને તો એકલા જઈને મને ગમે જ નહીં, એવો કંટાળો આવે. હાવ છે ને ઓલું કર્યા રાખે પછી. કા શું થયું તને? તને વળી શું થયું? એકલા તો જઈ નહીં ટાઈમ આવતા તારે ન જાય વાતો કરતી, તું અહીં ન થઈ એમ ન કરે મારી દીકરી. પછી હું અહીં તો થઈ ગયું તો થઈ ગયું, પછી ક્યાં ને ઓલું આપણે કરવાનું હોય? નોખી થઈ ગઈ ન હોય ક્યાં તાર પાસે રહેવાનું છે. ખોટે ખોટી ઉપાધિ કરે કારણ વગરની, પેટમાં છે એનો વિષય નહીં, કારણ વગરની ઉપાધિ લઈને બેઠી હતી. કોઈ ઉપાધિ ન કરે, મજા ખાઈ તો થોડી ને તને હુઈ જવાય નહીં, તાર દવા પી લેવાય નહીં, શાંતિથી રહેવાય, કોઈ આપણે ઓલું નથી કરવાનું. એ વાત નથી મમ્મી, સંદીપ પાસે બધું કામ કરાવશે, તમે જોજો તો ખરી. અરે મને બધી ખબર છે એની. હમણાં પેલી વખત જ ગયા હતા ને ગામડે, સંદીપભાઈ આમ કરી દો, સંદીપભાઈ આમ કરી દો ને, બા વળી સંદીપ આમ કરી દે ને. બા તો બહુ જ છે, બહુ જ છે. મને એનું ટેન્શન છે મમ્મી, કાંઈ થઈ ગયું ને તો ક્યાંય ના નહીં રહી, કળ એની તરત જ દુખવા માંડે, તમને ખબર છે ને. આ કંઈ સમજવાની છે ને, એ તો માસીને પૂછીશ બધું, જોજો ને. હાચી વાત છે, માસીને પૂછી લેજે પછી. ડોહી તો ભારી રૂબા બે નોખી થઈ, એવડી ઉંમરે થાય કામ? મન તો નથી લાગતો કરી હકે. ઢોલો બેહે તઈ થાય કે હાય ને ઊભે તા થાય હવાર, એવું થાય છે મને તા. કેમ રાંધીએ ને કેમ ખાહે, મન તાનું નથી લાગતું કે એકલી રહે રે.
જેમ કરે એમ, હું તો કાંઈ કહેતી નથી, જેમ કરે એમ કરવા દેવું છે. મેં તો ઘર ગોતી દીધું ને, દર મહિને 5000 દઈ દેવા હારા. મમ્મી મગજમારી કરવી રાખતા નથી, રાખતા હોય તો કંઈ મને ઓલું નથી થતું બહુ બાપા. સાચી વાત છે તારી, નારે ના રેવા દે ને, ખબર પડે કેમ થાય હે કે ટીવી હો થાય ને બધી ખબર પડે. જોજે તોય મોટી ન્યા રાખીએ, થોડાક ગઈ ને થોડાક ગઈ ને એમ કરીને રહે ને એને તો આવા વખત એ કામ કરવા જાય નહીં ઘર ઘરના, મને એવું સાંભળાણું. હા, જાય તી હવે તો એ બંધ કરાવી દેવું એમ કહેતા હતા બા, મેં સાંભળ્યું. ખબર નહીં હું કરે, મારે તો કાંઈ પૂછ્યું નહીં મેં તો, હું તો ભાગી. જેમ કરે એમ બરાબર ને મમ્મી, આપણે કોણ લપ કરે ખોટે ખોટી. સાચી વાત છે તારી, જેમ કરે એમ કરવા દે. જોતા ખરી કેવી હુઈ ગઈ. એ વો કાં હુઈ ગઈ તને કહું છું. હવે રોટલી કર, રોટલી મારે પરોઠા ખાવા છે. તાર રોટલી ખાવી તો રોટલી ખા, તાર જી ખાવું હોય. તને કહું જોતા કેવી નાસકોડા ઘડે છે. એ તને કહું જીરીક માંદી થાય તો તરત ને ખાટલે સડી હુઈ જાય. કોઈ એમ નમ રે કે મારે હા હોવા ભાજી બનાવે તો મદદ કરવા લાગુ. એ તને કહું છું હા કે નહીં? એ વો તને કહું છું, અને છે ને મારો દીકરો જ પૂગે એ નથી ને એટલે પેઢી જાય મને માને નહીં મારું. એ હોય તો સાની મની કામ કરવા માંડે, ન ખબર છે કે ઓલો ખીજા હે મને. આ તો મને જીરી જવાબ નથી દેતી જીરી, એને એમ નથી થતું કે મારે હાહુ ઠીક ન તો આપણે કંઈક કરવા લાગી. બસ હુઈ જાઉં હુઈ જાઉં, દવા લેવી એટલે હા હું રહેવાનું. હું છે બા બોયલા રાખો તી, તમને ખબર છે ને હું અહીંયા જરીક વાર શું કહેવાય લાંબી પડી ફૂલ તાવ છે બા, મને જરી હલવાની હુંયા નથી થતી એવું થાય છે ને તમે રાયડું નાખો. હું તને કંઈ કંઈ કહી નથી લેતી, હું તો તને એમ કહું કે હવે ઊભી થવા પરોઠા કરવા મારે ગરમ ગરમ ખાવા, ભાજી જ મેં વઘાર નાખી, હવે એટલું તો તારાથી થાય કે ન થાય? જીરીક તાવ હોય તો હોઈ ગઈ, મને એવું હતું તો હું તો હાલતી ચાલતી, તને નથી ખબર એટલા ઓલા ન મૂંઝાઈ જવાનું અહીંયા માંદા પડ્યા હોય તો ત્યાં વાતું કરતી.
જો દીકરા, હું તને હાસુ કહું, વાડીમાં છે ને તું છે ને કંઈ ઓલું ન કરતો, બસાવજે ને હરખી મોહેમ કરજે તો છે ને વાંધો નહીં આવે. હું તો એમ કહું ધ્યાન દેજે દીકરા. જો બધી અટાણે કંઈ સંદીપ થોડો તારી પાસેથી કંઈ લઈ લે હે, વાડીમાં બધું થાય એને તો ખબર છે કે એને કંઈ જોતું નથી. હું તને જી છે ને હાસું કહું એટલે તને કહું કે તું છે ને બધું હરખું વાવજે ને નિરાંતે બધું છે ને ઓલું કરજે મારો દીકરો. એ તો બાપુજી મને બધી ખબર છે હે, પણ મારે હવે થતી નથી મોહેમમાં, હું શું કરું તમે એમ કહો હે? મારે તો કંઈ ઓલું ન કરાય. એ તો હું બધું વાવી આજ વખતે તો બાપુજી ઓલું વાવી નાખીએ કાં આપણે ઘઉં વાવવાના છે ને. હા તને જી મરજી થાય પણ હાસો જે દીકરા જમીન છે, જો પાછી કંઈ જમીન આપણે એક વીઘોય કંઈ લઈ નહીં હગીએ દીકરા, ને મોંઘવારી તા જો હે, આમાં કેમ આપણે કંઈ લેવું? હવે મને તો તને ખબર છે ત્યાં મૂકીને આવ્યો તે દીનું મને હોરવતું કંઈ ગમતું નથી. મને એમ થાય કે હું ત્યાં પાછો આવતો રહું, પણ શું કરું મારાથી અવાય એમ છે નહીં ત્યાં હે. હમણાં બે પાછી ઓલ્યું સડ પડે કારણ વગરની, એના કરતાં અમે ત્યાં પડ્યા ઈ હારા. એટલે કહું છું કે દીકરા જો બધાય હપીને રહ્યો તો વાંધો ના આવે, નકર છે ને આમાં બધુંય નોખું નોખું થઈ જાય દીકરા. હું તો હાસી વાત કરું તને જો ભાઈ. ના ના બાપુજી, અમે તો બે ભાઈઓ ક્યાં કોઈ દી કંઈ બોલીએ, એ તો પછી આ બાયુની વાહે છે ને અમારે બેયને બાથણા થઈ જાય. હું હાવ હાસી વાત કરું. હવે શું કરું લ્યો તમે મને કયો. હવે બાયું વાહે અમારે આ ને તે ને એના કરતાં હું કહું ગોયરું નોખા રહ્યો તો બધા એકબીજા થઈને હપીને રહીએ ગાંઠ રીતના, બરાબર ને બાપુજી? એ તો વાત સાચી છે, પણ હવે ભાઈ હવે વાંધો નહીં, જી હોય બીજું કંઈ તો ઓલું ન થાય આપણાથી હે, બરાબર ને?
તમે અહીં બેઠા હું તો કહ્યું નહીં તમને ગોતું, છોકરો રોવે રોવે, તમને એમ ન થાય કે હું જરીક વાર એને લઈ લઉં?
માસીને કામ કરાવવા લાગુ છો તો તમને હાવ મગજ જ નથી હાલતો તમારો કે હું કરવું ને હું નહીં. રોગે રોગાઈ બેઠા ત્યાં શું કામ છે બેહીને તમારું?
લે વહુ બેટા, હું કંઈ કંઈ ન્યા ઓલું કંઈ શું કહેવાય, છોકરાને કંઈ કહેતો નથી. હું તો ખાલી વાડી બાબત કહું કે હાસવજો હરખી વાડી તો છે ને વાંધો નહીં આવે, નકર આપણે તમને ખબર છે ને, હે, હાસવવી તો પડે વાડી, હે, હાસું ને? એટલે કહું છું કે હાસવજો ને તો છે ને ખાવા થાહે અહેન પાસે. જો હવે કંઈ આપણે એક વીઘો આપણે લઈ નહીં હગીએ, હે, હાસી વાત ને?
બાપુજી, હું તમને કંઈ નથી કહેતી. ઈ તો હું તો છે ને આને કહું છું કે તમે હવે હાલો, છોકરાઓ કહો કે વા રોવે છે, ઈ કે ખાવું નથી પણ પપ્પા આવે ને તો ખાવું. મેં કીધું તાર પપ્પા આવી અહીંયા છે. બાપુજી, હું તમને નથી કહેતી કંઈ. સોનલને તમે કંઈ ઓલું ન હોય તો તમે એને કંઈ નથી કહેતા. હું સીધી ખાલી વાત કરું તો તમે વડકા ભરો. બાપુજી, એમ ન કરાય તમારાથી. બે વહુને હરખ્યું રખાય. તમને એમ કે આવો ઓલી છે, ગરીબ છે એટલે તમે ઓલું કરો, એમ ન ઓલું કરાય બાપુજી. હું તો હાસી વાત કરું તમને. તમને ભલે ઓલું થાય કે ઓ કહે છે, પણ બાપુજી, તમારે જરીક સમજીને બોલાય. હું તો આને કહું, હું ક્યાં તમને કંઈ કહું?
તું હું બાપુજીને કહેશે? બાપુજી ક્યાં તને કંઈ કહે છે? રોગે રોગી રાયડું નાખતી. એ અમે બે વાતો કરીએ, બિસાડા વાડીનું કહે છે કે આપણે હવે કંઈ લઈ નહીં શકીએ, કંઈ કરી નહીં શકીએ, એટલે તું હાસવ છે. એ ક્યાં કંઈ તને બોલે છે? મને વાત કરતા હતા ને વયસમાં હું તું તને એમ કરે છે? બાપુજી કંઈ તને બોલ્યા નતો, ખોટું ઓલું કરતી નહીં. આવું હમણાં, જા જા, જાઉં હોય તો. દીકરા, કોઈ બોલમાં ને ભાઈ, હવે ક્યાં કંઈ ઓલું છે? રોગે રોગો બોલમાં વહુ ક્યાં કંઈ બોલ્યા, વાંધો નહીં. જે બોલ્યા હોય હવે વાંધો નહીં છે ને, કોઈ ખોટી ઓલી કરમાં હવે ઈ તા હાઈલા રાખે અટાણ બધું.
હા, તમે મને કહો, કેમ કે હું જ છે અહીંયા બધી તમારા ઘરમાં બધી સાંભળવા વાળી. સાંભળું તો હું જ તમારા બધાયનું, એટલે તમે બધાય મને કીધા રાખો. એટલે છે ને હું તો કંઈ ઓલી રહી તમારા ઘરમાં, હે, વાંધો નહીં, તમે તારે કયો મને.
દીકરા, મૂકને હવે ખોટી ઓલી, હું કારણ વગરનું એમાં ઓલું કરવાનું હોય? કંઈ વાંધો નહીં, જા તું છોકરાઓને ખવડાવી દ્યો, ખોટે ખોટી ઓલી કરો માં. જાઓ વહુ, તમે ખવડાવી દ્યો, જાઓ. ખોટું ઓલું મગજમારી નથી કરવી ખોટું. હવે હમણાં જો સંદીપ આવતો જ હે, આવે ને પછી આપણે બધા ખાઈ પીને સૂઈ જઈએ ને પછી છે ને સવારે ઉઠી નીકળવાનું છે. ખોટી કંઈ લપ કરવી નથી. જા મારો દીકરો, છોકરાઓ નહીં રહે તારા વગર, નહીં ખાય, જા વયો જા.
રાયડું જ નાખવી મારા ઉપર, રાયડું જ નાખવી, કંઈ કીધું ન હોય ને.
હા, પણ બાપુજી કોઈ નહીં, કારણ વગરની બોયલા જ રાખે છે, બોયલા જ રાખે છે રોગે રોગી. હું એને કંઈ બોલવાની જરૂર છે? કોઈ વાંધો નહીં, એનો સ્વભાવ એવો છે, હવે પછી હાયલા રાખે, એમાં કંઈ દીકરા ઓલું ન કરવાનું હોય હો. જાઓ હવે તમારે જમાડ દે છોકરાને, જા મારો દીકરો જા. હા, એ તો ખાઈ લે, ઘેર નથી ખાઈ લેતા? વાતું કરતી અહીંયા બધાય વાહે હાલો જ ખાતો નથી, ખાતો નથી કરતી. અજાણ્યું લાગે ને છોકરાઓને એટલે એમ કરે દીકરા. જા માં જા, તું તો સમજુ છે ને, જા. હા, હાલો જાઉં હો. હા હા હા.